સદગુરુ મહારાજની જય. હવે નીજ અનુભવ એટલે પોતાનો જ અનુભવ.
અરે અરે.
એ પોતાને કરવો જોવે છે. આપણે બરોબર છે, આ સંતોએ જે અનુભવ કર્યા એ એમના પોતાના અનુભવ હતા. એને તો ગુરુ માથે છોડી દીધો હોત તો અનુભવ ન થાત. પણ પછી તો એક આપણે આ નાવ મળ્યું છે, આ ભવસાગર તરવાનું એક નાવ મળ્યું છે.
અરે અરે.
પણ એ નાવથી આપણે તર્યા, હામાં કાંઠે કદાચ વિયાઈ ગયા. પછી નાવને કોઈ હારે ફેરવવાની જરૂર નથી. અહીંયા કાંઠે રવાઈ દો એટલે બીજાને હામાં કાંઠે આવવું હોય તો આવે. એમ આપણને સાધન મળ્યું હોય પણ સાધનને આપણે વળગી રહેવાનું નથી. અત્યારે તરવાના સાધન એવા થઈ ગયા છે કે સાધન સામે જ ધ્યાન કરી દે કેન્દ્રિત. એક ગુરુ એની સામે ધ્યાન કેન્દ્રિત કરી દે. હવે મને એકી લાગી છે તો મારે જ જવું જોઈએ. હું કહું મારે ટાઈમ નથી ભાઈ, તું જીઆય, કોઈ દી મેળ આવે નહીં. મને ભૂખ લાગી છે તો મારે જ જમવું જોવે. ત્યાં કહી દઉં કે મારે ટાઈમ નથી ભાઈ, તું જમી લે ને, તો મારી ભૂખ ન મટે. એટલે આ જાતે અનુભવ પોતાને કરવો જોવે છે. યા પછી ગુરુ તમને અનુભવ ન કરાવી દે, ગુરુ એક રસ્તો બતાવી દે, જે એ રસ્તે જ્યાં છે, જેને પૂરો અનુભવ પામ્યા છે, એ રસ્તો જ તમને બતાવે છે. અને એ રસ્તો ક્યાં સુધીનો? નામ સુધીનો. સરનામું જે તમને આપે ને એ સરનામા સુધી, એ અહીંયા સુધી ગુરુનું કામ છે, તમને એ સરનામું આપી દે. પછી અહીંયા જવાનું તમારે. અને એવું સરનામું આપે ને અહીંયા પછી વેદ વાણી કાંઈ ન રહે. એ કે નિજ તું કોણ છો પેલા એ નક્કી કરી લે. તો જો પોતાને પોતાપણું હોય તો એ પોતાને નક્કી કરી શકે છે, નકર તો એનું ધ્યાન ક્યાં જાય છે? ગુરુ સામું જાય છે કે હાલો ગુરુને મળવા જાવી, કે હાલો આજ ગુરુનો સત્સંગ છે. પણ જે વસ્તુ તને આપી છે એ જ છે અહીંયા, બીજી નથી. તો તું જાતે અનુભવ કરી લે. પછી તારે દોડો કરવાની ક્યાં જરૂર? તને પાકું સરનામું આપી દીધું. પછી તારે ક્યાં કોઈની જરૂર પડે? સરનામું તારી પાસે છે. તને માર્ગ સીંધી દીધો કે ભાઈ આ માર્ગ ને આ સરનામું.
આવા કોઈ તત્વજ્ઞાની મળી જાય છે, પછી એ કોઈ આને પકડ કરતા નથી કે મારા અહીં શિષ્ય છે ને એને મેં આ જ્ઞાન આપ્યું છે, એવું કોઈ વ્યક્તિ સંત પુરુષ એવું ક્યારેય પકડ કરે નહીં કે તારે ગુરુ પૂનમે આવવું જ જોઈશે, તારે બીજે આવવું જ જોઈશે. અને જેને જેને હાલો ઘણા કહે છે કે ભાઈ અમે 12 વરાઈને બીજું ભરી, પણ છતાંય અમને આ આત્મજ્ઞાન કેમ નથી થતું?
અરે.
પણ તે બીજું ભરી નથી, તે ધોળા કર્યા છે. તારો આવવા જવાનો ટાઈમ તે બગાડ્યો છે. એટલો તે જાતે અનુભવ કર્યો હોત તો કે જે વસ્તુ તું ગોતે છે તારામ છે, તને સરનામું પૂરું આપી દીધું સદગુરુ મહારાજે કે જે તું ગોતે છે તારામ છે. એટલે તારામાં ખોજ કરવાની છે, તારે બીજે કાંઈ ખોજ કરવાની આવતી નથી. એટલે તો આ દેહને વિશ્વ પ્રમાણે સરખાયો છે, વિશ્વ રૂપે આ દેહને સરખાયો છે. પિંડ, ઈંડ ને પિંડ, જેવું ઈંડ છે એવું જ પિંડ છે. ઈંડ કહેતા બ્રહ્માંડ, એવું બ્રહ્માંડ છે એવું તારું પિંડ છે. હવે ક્યાં ગોતવા જાવો? પોતાની અંદર જે માણસ જેને અનુભવ કમ્પ્લીટ સરનામું આપી દીધું હોય ને એ સરનામે વિયો જ જાય. પણ વગર સરનામે ન જડે, એ તો આપણને ખબર જ છે કે ભાઈ સરનામા વિના તો આપણે જાવું ક્યાં. એટલે સંત એ સરનામું તમને આપી દેશે કે ભાઈ આ સરનામું છે, તારા નિજ સ્વરૂપને ઓળખવાનું સરનામું આ છે. પછી આગળ ક્યાં તમે ગોતશો અને ક્યાં ભટકશો? આ વિશ્વ તો એવું છે ને કે ફરે કોઈ પાર આવે એવું નથી.
હમ.
અને જ્યાં જ્યાં જશો ત્યાં આડંબર ઊભા જ છે તમારે, એ તમને રોકી લઈશ. તો કે આ સામ્રાજ્યની આંખથી જેટલું દેખાય છે ને એટલું બધું માયાના આવરણ છે.
અરે.
એટલે અનુભવ રહ્યો ને એ કઈ જોવાનો નથી, અનુભવ કરવાનો છે. ભજન કરવાનું કીધું, કોઈએ કીધું ભજન જોવો, અનુભવ છે ને એ ભજન છે.
અરે.
એટલે ભજન કરવાનો, અનુભવ કરવાનો છે. ભજન બોલો એવું નથી કીધું કે ભજન બોલવું જોવે કે ભજન કરાવવા જોવે, એવું નથી કીધું. અનુભવ જાતે કરવાનો થાય છે. એટલે જ કીધું ને કે નિજ સ્વરૂપનું ભાન નિજેથી જ થાય. એ દીવાને તમે અડાડી દીધો અને દીવો થઈ ગયો. હવે એ જોત ક્યાંથી થઈ? તમે એ તો જુઓ, એમાં કોડિયું હોય, દિવેલ હોય, વાટ હોય, પછી એ જોત થાય. એમ વસ્તુ જે આપણે જેના પરમ પરમાત્મા વાળો પરમાત્મા કહેવી છે ને, એ મૂળ તો એ છે. એ આ વિશ્વરૂપી એક મોટું કોડિયું છે. પહેલા તો કોડિયું જોવે ને, એટલે એમાં આ વિશ્વરૂપી મોટું કોડિયું પીડ્યું છે. એમાં જેટલા દીવા તમે કરવા એટલા થાય.
અરે.
અપાર દીવા, કોઈ પાર ન આવે એટલા દીવા થાય એમાં.
હમ.
એમ વિશ્વરૂપી પરમાત્માનું જે સ્વરૂપ છે, હવે એમાં તમારે જેટલા દીવા, આ બધા દીવા દીવાથી પ્રગટ થયા છે, પાછા કાંઈ પ્રગટ થાય નહીં. આવી આપણા સદગુરુ મહારાજની કૃપાથી આવા જો જ્ઞાન મળી ગયા હોય, પછી એ દીવા જેવા દીવા તમે થઈ ગયા હોય, પછી કોની આશા કરવાની હોય? એ તો ને કે સદગુરુ પૂરા મળી ગયા પછી મારે કોની કરવી આશ? સખી મલક જોયો મારા રામનો, બીજી વાતો મને ન ભાવે. જેને એ રામનો મલક જોયો, રામનો મલક કહેતા આપણે આ ગંગા સતીએ કીધું ને, પેનવરમાનથી પરસે ગુરુજી મારો, એ રામના દેશની વાત છે.
બસ.
રામ સબથી ન્યારા રામની વાત છે. એ પરમ કૃપાળો પરમાત્મા છે કે એના આધાર વિના કોઈ વસ્તુ બને નહીં. આટલો જો મનથી છૂટે જાય એટલે તો ભયો ભયો કે આ જે કરે છે એ કરે છે, એના આધાર સિવાય કાંઈ બને એવું નથી. આવી વાતો જો સમજાઈ જતી હોય ને તો તો પછી ક્યાંય ધોળા કરવાના રહેતા નથી. અને પોતે પછી અક્ષરધામમાં વિયાજ્યા કીડે અને એ પોતાનું અક્ષરધામ બનાવી લે છે. આ જે સંતોએ વાણીઓ કીધી છે ને, એ એના અક્ષરધામ છે. તો કે એ અક્ષરધામમાં પૂગવા માટે શું કે જીવ ઈશ્વરને માયાનો ભેદ જે જાણે ને એ અક્ષરધામમાં જાય.
અરે.
આપણે શ્રીજી મહારાજે ચોખ્ખું જ લખ્યું, બનાવ્યું છે અક્ષરધામ, ગાંધીનગરમાં બનાવ્યું અક્ષરધામ. પણ અહીંયા તેમ કરો તો સામે દિવાલ લખેલું કે જીવ ઈશ્વરને માયાનો ભેદ જાણે એ અક્ષરધામમાં જાય. પણ આપણે ન જાણતા એ એક બનાવેલી વસ્તુ, એટલે એમાં તમે ફરીને વી આવો એવું કાંઈ નથી. પણ હકીકત અક્ષરધામ જે જે સંતોએ જે જે કાંઈ લખ્યું છે ને એ એમના અક્ષરધામ છે. એ એમને કોરા વાંસ્યા કહેવાય. કોરા કાગળ કાંઈ લખેલું હોય ને વસાય એવું નથી, પણ એ જ્યારે કોરો કાગળ છે એ લખાય તો વાંચવી છે ને એમ. એટલે આ સંતોએ કોરા વાંચ્યા છે, કોરો હાવ હતો ને લખી દીધું, એમાં કાંઈ લખાણ હતું નહીં.
એ કોરા કાગળ વાંચ્યા કહેવાય, એના પોતાનો અનુભવ કહેવાય. જાત અનુભવ એને કહેવાય છે. આપણે સંતોની અત્યારે વાણીનો આધાર શું લેવો જોવે છે કે દરેક સંતોએ જ્ઞાન તો એક જ બતાવ્યું છે, એટલે આપણે સંતોની વાણીનો આધાર લેવી, નકર તો આપણે પોતે કઈ નાખ્યું કોઈ આધાર ન હોય તો એમ કોઈ માનવા તૈયાર નથી.
અરે અરે. પુરાવા ન મળે.
પણ એનો પુરાવો તમારે દેવો જ જોઈશે કે જે આ મારા અનુભવની તમને વાત કરું છું ને, એ આ સંતે, આ ભક્તે જો એનો વાણી દ્વારા કે એનું ભજન, એનો અનુભવ એ રીતે જો આમાં આપેલું છે, એટલે એમ પુરાવો તમારે જોઈશે. ખુદનો પાછું પોતાનું નથી હાલતું ક્યાંય. આ સંતોએ એકાબીજી જ્યારે સમાગમ થતા, બધા સંતો અરસપરસ મળતા, તેથી એકાબીજીનો આધાર લેતા. જેને જે અનુભવ થયો હોય, સંત સમાગમ શું લ્યા થવું જોઈએ કે મારો અનુભવ બરાબર છે, આમાંનો અનુભવ બરાબર છે, અરસપરસ છે. કોઈ જો કહેતા ગુંજાનો લાડવો મારા ખિસ્સાનો લાડવો ને, આ તો સંતોના અનુભવ છે. અરસપરસ જો એક થતો હોય તો અનુભવ બરોબર છે, અને કાંઈક જો એમાં જુદું રહી જતો હોય તો અનુભવ નથી એવું માનવાનું. ઘણા વાણીઓ તો અત્યારે બનાવે જ છે, નથી બનતું એમ નહીં, પણ એ શું કે આત્મા અમર છે, આવી બધી વાતો કરે છે ને, આત્મા અમર છે, અજર છે, પણ આત્માની જેને ઓળખાણ થઈ ગઈ હોય એને એનો અનુભવ હોય. બાકી તો અત્યારે બધા કે આત્મા અમર છે, પણ એની ઓળખાણ હોય આવી ના, એ તો બોલેલું આપણે સાંભળેલું છે આ બધું, આત્મા અમર છે ને અવિનાશી છે ને. પણ જયારે એની પોતાની જે બોલ્યો છે એની રહેણીમાં આવ્યું હોય ને, નથી કહેતા કે આત્મા અમર છે, કે હું એક આત્મા જ છું, આત્મા અમર છે, પણ અહીંયા કોઈ ઘોઘો દાદો નીકળે ને ત્યાં ઊભા થઈને ભાગે, એટલે તું અમર છો તો ભાગવું હું લ્યા જોવે. તો આ બધું સાંભળેલું એ રાણીમાં નથી આવ્યું. અમર હોય તો ભાગવાનું ક્યાં જરૂર, એના માર્ગે હાલ્યો જાય છે ને. પણ છેટો હોય ને એ બાજુ જ્યાં આમ આવતો હોય એટલે ઊભા થઈને ભાગવું જ જોવે. ગઢું હોય તોય ભાગે, જોવાનું હોય તોય ભાગે, ઓલો એની મહેનત તો કરે જ તે બસવા હાટું. નિર્ભય પદ આપ્યું રહ્યું. નિર્ભય પદ કોને કહેવાય? કોઈ બીક જ ન હોય એને નિર્ભય પદ કહેવાય. એને હથિયારે રાખવા જોવે, બીક છે ત્યાં સુધી હથિયાર જ રાખવા જોવે. તો કાંઈ જેસલને જે હથિયાર જયારે મુકાયા ને ત્યાં બીક જઈ.
અરે.
જ્યાં સુધી હથિયાર પાસે હતા ત્યાં સુધી બીક હતી જ તે.
અને એનો એ જેસલ જયારે હથિયાર મૂક્યા તો કે પીર થઈ ગયો જેસલ પીર. હથિયાર લઈને ફર્યો ત્યાં સુધી કોઈ પીર કીધો નહીં, ત્યાં સુધી કોઈ એની જ્યાય ન બોલી, પણ એ હથિયાર જયારે મૂકી દીધા તો પીર થઈ ગયો. એમ એ આ પુરાવો મળે છે ને આપણને કે જો હથિયાર મૂકી દીધા હોય તો આપણને નક્કી થાય ને કે આને બીક નથી. હવે એટલો વજન ફેરવતો ને કેમ આપણે કહેવા કે આને નિર્ભય પદ મળ્યું? એક એક દેવો પણ હથિયારો છે, ભગવાનનું પણ હથિયાર છે. તો ભાઈ ભગવાનનું દેવીઓ હોય એ પરસા પૂજતા હોય, ચમત્કાર બતાવતા હોય, તો હથિયાર રાખવાની શું જરૂર છે ભાઈ? ચમત્કાર દઈ દેવાય ને, હથિયાર માથે હવાય હોય વસ્તુ હોય. પણ આ જયારે શંકરે ભસ્માસુરને ભસ્મ કંકણ આપી દીધું કે ભાઈ હાલે આ તને ભસ્મ કંકણ આપ્યું છે, જેની માથે હાથ મૂકીશ એ ભલે ને ખાક થઈ જઈશ. એટલે પણ આને સંશય ઉભો થયો કે હાસું છે ખોટું, આ આવું કઈ બને? એટલે એને તરત શંકર સામો હાથ લાંબો કીધો અને ભાગ્યા. એટલે મારે જો ભાગ્યા કરી કે કા.